બાપુ, એક સુંદર મજાનો હૃદયસ્પર્શી પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે દિકરી વહાલનો દરીયો. મધુ અને મનુના લગ્ન પછી સામાજિક રિવાજ પ્રમાણે ત્રણેક દિવસ મધુ સાસરે રહી અને તે પણ ગામડે સાસુ સસરા નણંદ જેઠાણી સાથે. હવે તે બીજી વાર સાસરે આવી, પણ આ વખતે શહેરમાં રહેવાનું હતું. મનુને ફેક્ટરીમાં નોકરી હતી અને રહેવાનું પણ ચાલીના ભાડાના મકાનમાં એકલા અને સ્વતંત્ર. આજે પહેલા જ દિવસે મધુએ સવારે ચા બનાવી અને પોતે મનુને જગાડ્યો. મનુએ ચા પીને કહ્યું, આ મને થોડી વધારે ગળી ચા ભાવે, બે હોઠ ચોટે એવી. અને મધુએ સ્મિત સાથે કહ્યું, હવે એવી જ ચા બનશે મધુર. અને ત્યારથી મધુ મનુને મધુર સંબોધનથી જ બોલાવતી અને વગર એફિડેવિટ મનુનું નામ મધુર થઈ ગયું. બે વર્ષના લગ્નજીવન બાદ તેમને ત્યાં એક દીકરી જન્મી. મધુ અને મનુની દીકરી હનીશા. એમનું નામ હનીશા રાખવામાં આવ્યું. આડોશ પડોશની સ્ત્રીઓ મધુને સમજાવતી કે આ નાની દીકરીને કોઈ પણ સાબુથી ન નવડાવાય, એને માટે જોન્સન બેબી સોપ જ વાપરવો. અને છ ધોરણ પાસ મધુએ આ મહિનાના લાવવાના કરિયાણાના લિસ્ટમાં સાબુનું નામ પણ લખી દીધું. આજે મધુર કરિયાણું ખરીદવા ગયો હતો. બધી વસ્તુઓ આવી ગયા પછી બિલ બન્યું. બિલ ચૂકવવામાં ચાલીસ રૂપિયા ખૂટતા હતા. મધુરે દુકાનદારને કહ્યું કે એટલા રૂપિયાની કોઈ વસ્તુ કાઢી લો. દુકાનદારે બેબી સોપ જે આડત્રીસ રૂપિયાનો હતો તે કાઢી લીધો. મધુરે પૂછ્યું કે એ શું છે? એટલે દુકાનદારે કહ્યું કે આ નાના છોકરાને નાવાનો સાબુ છે. એટલે મધુરે સાબુ પાછો મુકાવ્યો અને બે કિલો ખાંડમાંથી કોથળી બતાવીને કહ્યું કે એક ખાંડ એક જ કિલો આપો. મધુરને રોજ રાત્રે ડાયરી લખવાનો શોખ હતો અને તે આખો દિવસની મહેનતની ઘટના તેમાં લખતો. બીજા દિવસે મધુરે મધુને કહ્યું, હવે મારા માટે ચા મોડી બનાવજે, મને ડૉક્ટરે ડાયાબિટીસ થવાની શક્યતાથી ખાંડનો ઓછો ઉપયોગ કરવા જણાવ્યું છે. મધુએ કહ્યું, બિલકુલ મોડી, તમને ફાવશે?
અને મધુરનો જવાબ હતો કે તો મારું નામ મનુભાઈ મીઠાભાઈ ગોર અને તારું નામ મધુ, દીકરીનું નામ હનીશા. અરે દિવસમાં એકવાર પણ તારું નામ લઉં ને તો સાકરના ચાર ગાંગડા મોઢામાં હોય ને એવી મીઠાશ લાગે. અને મધુએ હસીને કહ્યું કે મધુર, એટલે જ તને ડાયાબિટીસ હશે. હનીશા હવે પહેલા ધોરણમાં ભણતી હતી. એકવાર મધુરે તેને પૂછ્યું, તું મોટી થઈને શું બનીશ? અને કાલી ગેલી ભાષામાં તેણે કહ્યું કે ડૉક્ટર. હવે પતિ પત્ની હનીશાને ડૉક્ટર બનાવવા બીજું સંતાન ન લાવવાનું નક્કી કર્યું અને પોતાની તમામ મહેનત એની પાછળ લગાડી દીધી. આજે પચીસ વર્ષની હનીશા હાથમાં ડૉક્ટરની ડિગ્રી સાથે ઘરમાં પ્રવેશી હતી. ડૉક્ટર હનીશા મધુર ગોર, મધુ અને મનુની દીકરી. પપ્પા, મને એક મોટી હોસ્પિટલમાં નોકરી મળી ગઈ છે, કાલે હાજર થઈશ. કાલે તમે અને મમ્મી પણ આવજો, ત્યાં તમારું ફ્રી બોડી ચેકઅપ થઈ જશે. દીકરીની હોસ્પિટલ અને કેબિન જોવા જ પતિ પત્ની પહોંચ્યા. કેબિન બહાર એક બોર્ડ હતું અને એ બોર્ડમાં લખ્યું હતું, ડૉક્ટર હનીશા મધુર ગોર. આ વાંચી અને નીલ આર્મસ્ટ્રોંગે જ્યારે ચંદ્ર પર પગ મૂકતા જે ગર્વ અનુભવ્યો હતો ને, એથી વિશેષ ગર્વ સાથે પતિ પત્નીએ દીકરીના કેબિનમાં પગ મૂક્યો. હનીશાએ પપ્પા મધુરના બોડી ચેકઅપ રિપોર્ટને જોયો. પપ્પા, તમને તો સુગર છે જ નહીં, અને મને સમજણ આવી ત્યારથી આપ મોડી ચા પીવો છો. બેટા, સુગર તો મોટા લોકોને હોય, એવું મધુરે એની દીકરીને જવાબ આપ્યો અને કહ્યું કે આપણને તો મીઠાશ હોય, તારા આ મશીનો સુગર માપી શકે? મીઠાશ માપવા તો હૃદય જોઈએ, મીઠાશ માપવા તો પ્રેમ જોઈએ, મીઠાશ માપવા એકબીજાની લાગણી જોઈએ. મધુરે હસતા હસતા આવો જવાબ આપ્યો. પોતાની મમ્મી પપ્પાના ગયા પછી ફરી હનીશાએ એ રિપોર્ટને જોઈ કાગળ પરથી નજર હટાવી અને તેની કેબિનની દિવાલ પર એક સ્ટીકર લખ્યું હતું અને તેમાં લખ્યું હતું કે ડાયાબિટીસ રોગ નથી, ડિસઓર્ડર છે, નિયમિત ચેકઅપ કરાવો, તે વારસાગત થઈ શકે છે. એક લેડી પ્યુને આવીને પૂછ્યું કે મેડમ, ચા લેશો કે કોફી? એટલે હનીશા ડૉક્ટરે કહ્યું કે ચા. પછી સહેજ વિચારીને બોલી, બિલકુલ મોડી ચા લઈ આવજે, ખાંડ વગરની.
આય હાય બેન, તમને સુગર છે આટલી નાની ઉંમરે? ના, મને સુગર નથી, પણ વારસાગત મીઠાશ છે. પ્યુન કાંઈ સમજ્યા વિના ચાલી ગઈ અને હનીશાને આજે ઊંઘ નહોતી આવતી. તેણે ઉઠીને પપ્પાનું કબાટ ખોલ્યું અને કબાટ ખોલી તેમાંથી પોતાના જન્મદિવસના વર્ષની ડાયરી કાઢી. દીકરી હનીશાનો જન્મ પછીના ત્રણ ચાર દિવસ અને એક પાના પર જોન્સન બેબી સોપ ખરીદવા એક કિલો ખાંડ પાછી આપી હતી અને એ ખાંડનો કાયમી ત્યાગ કર્યો એવું લખેલું હતું. હનીશાની આંખમાં દડ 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 આંસુ હતા અને આંસુનું એક ટીપું જોન્સન બેબી સોપ જે જગ્યાએ લખેલું હતું ને ત્યાં પડ્યું અને બિલકુલ જોન્સન શબ્દના સન શબ્દ પર શાહી પેનથી લખાયેલું એ વાક્ય ભૂંસાયું. હવે જોન્સન બેબી સોપના બદલે જોન બેબી સોપ વંચાતું હતું. સન શબ્દ ગાયબ હતો. જે ડાયરીના પાને પાને મધુર મધુ અને હનીશા ધબકતા હોય ત્યાં સન હોય કે ન હોય શું ફરક પડે? બાપુ, આ હતો દિકરી વહાલનો દરીયો નામનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.